તો સન્માન થયું છે ભાઈ Bhaguda માં. જો બધા સબસ્ક્રાઈબર છે. લગન પછી 3 દિવસે ડ્યુટી.
3 દિવસે.
દાઠાના છો બેન? દાઠાના હે એવું છે.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જો મસ્ત મસ્ત તૈયાર થઈ જશે ને આજ મારો બર્થડે છે.
શું વાત છે?
તો
હા, શું happy birthday to you. Happy birthday કહું છું.
Thank you.
Thank you કીધું કીધું.
કહી દીધું એકવાર તો કેટલી વાર. હાલો તો કાંઈ નહીં, હવે જો Bhaguda જવાનો પ્લાન કર્યો છે તો Bhaguda જઈ. હા.
હાલો હાલો, કાવ જાવો ને? ક્યાં જવું?
જાવું કે કાવું?
Bhaguda જાવું ને બે?
ને અમારી બેન જો મોજા પહેરે છે. હા.
2 દી પહેલા કિસુનો અને આજે કિસુન મમ્મીનો.
હા, એક જ દીનો ફેર છે.
2 દીનો હે વચ્ચે ગેપ.
હા, બે દીનો.
હાલો તો જઈએ હવે Bhaguda અને કન્ટિન્યુ બેના. Bhaguda તો જો કે અવારનવાર જાતા જોઈએ, પણ આજ બર્થડે છે.
કેદુના જ્યાં નહોતા.
કેદું ને ગયા નથી.
હા, જાતા હોય, મને કઈ ન લઈ જાય.
કહે છે કે જવું છે Bhaguda, તો મેં કીધું હાલો. પછી મારે પાસે થોડુંક કામકાજ હતું તો પેલા જઈ આવીએ, પછી બધું કરીએ આગળ એમ. હાલો હવે છે ને ગાડી રેડી કરી નાખી છે અને અમારી બેન તો બેસી ગયા છે. કાવ્યા બેન, કેન પર જવાને? આમ તો Bhaguda, Bhaguda જવાને. Bhaguda કિશુને ખબર છે. તો કાવું કેન પર જવાને? તારે આવવાને કે હે? બેસી જાય બેન અમારે તરત સાલુમાં. જો આના વાળ છે ને, વાળ હવે હિરખા કરાવવા જોઈએ, કેમ કે આ વાળ છે ને એ હિરખા નથી. જો કટ સેટિંગ કરાવવા દો વાળ થોડાક. કા એવું છે બેનને. ભાઈ હજી છે ને Bhaguda અમે પહોંચ્યા છીએ. કયું ગામ તમારું? કચ્છમાંથી ભાઈ જો બધા સબસ્ક્રાઈબર છે. કેમ છે?
જય માં મોગલ.
હારો, દર્શન કરી લીધા એમ ને? જો ભાઈ.
મજા આવી. તમને જોઈને અમે પાછા આવ્યા. મેં તો આ વિડીયોમાં આવે છે.
હા, એ વાત તો સાચી. તો જો ભાઈ બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો માતાજીના દર્શન કરી લીધા. આજ છે ને અમારે બુધવાર છે ને તોય ટ્રાફિક બહુ છે ભાઈ અહીંયા. જો પ્રવાસે આવેલો હોય એવું લાગે છે. તો છોકરા બધા પ્રવાસ આવેલા માતાજીએ દર્શન કરવા. હા, ટ્રાફિક કેવી છે?
બહુ છે આજ, હા.
ટ્રાફિક આજ બુધવાર છે ને તોય માતાજીએ ભાઈ Bhaguda ભાઈ બહુ હવે ટ્રાફિક હોય. જુઓ તમે, આ પાર્કિંગ એરિયા છે બધે. તો ચાલો હવે દર્શન કરવા જઈએ છીએ, દર્શન કરી લઈએ પછી. અત્યારે તો હવે સરસ મજાનું એક પર્યટક ધામ જ થઈ ગયું છે Bhaguda. બહુ બધા માણસો હોય, યાત્રીઓ જોવો તમે. અને અહીંયા ફોટોશૂટ માટે બધા મોસ્ટ ઓફલી બધા બહુ ફોટોગ્રાફી અહીંયા કરતા હોય ભાઈ, એ રીતનું છે. તો ચાલો શ્રીફળ લીધું છે, તો અસ્મિતા શ્રીફળ વધારી નાખે, પછી માતાજીના દર્શન કરીએ. લીધું છે તો હવે અસ્મિતા વધારી નાખે શ્રીફળ માતાજીને, પછી આપણે દર્શન કરીએ. શ્રીફળ વધારી નાખ્યું છે મસ્ત. આમાં નાખી દે બેટા થેલીમાં. જો અમારે કાઉબેન તો બધું જોવે છે. જો.
એવું છે. માતાજીના સાનિધ્યમાં ટૂંકા વસ્ત્ર ઉપર પ્રતિબંધ લાગેલો છે, જો છે ને. ખરેખર આમ તો મંદિરોમાં ને એમ બધી જગ્યાએ જરૂરી છે આ, કેમ કે અમુક બહારથી આવતા હોય ને તો થોડુંક કેવરાવે, દર્શન માટે ઘણી જગ્યાએ નથી જવા દેતા શોર્ટ કપડામાં, તો એ સરસ કામ કર્યું છે. તો ચાલો હવે દર્શન કરીએ છીએ માતાજીને. અમે તો દર્શન કરી લીધા છે, તમને બહારથી કરાવી દઉં. જો આ એટલી બધી ટ્રાફિક છે પણ માતાજીના દર્શન તો સરસ મજાના બહારથી જ તમને દર્શન કરાવી દીધા છે માતાજીના, સરસ મજાની. અને અહીંયા જો જ્યોત માતાજીની સરસ મજાની જગી છે. અને આ એરિયામાં બહુ માણસો છે આજ, પ્રવાસ વધારે માત્રામાં જોવા મળે છે એ રીતનું છે. તો ભાઈ આજે અસ્મિતાનો જન્મદિવસ છે અને ખાસ તો સન્માન થયું છે ભાઈ Bhaguda માં. જો માતાજીના સાનિધ્યથી એક સાદા અઢાડી અને Bhaguda ધામ Bhaguda તરફથી સરસ મજાનું એક સન્માન અમારું બેયનું કર્યું છે. તો ખૂબ ખૂબ આભાર આ લોકોનો કે સન્માન કર્યું છે. ભાઈ આ આતાને અમે આમ તો આતાનું ભાઈ બહુ મોટું નામ છે, પણ મને ખ્યાલ નથી, કેમ કે ફેસ ટુ ફેસ પહેલી વાર મુલાકાત થઈ. ભાઈ ભૂમિ સ્ટુડિયો Bhaguda જેમની ચેનલ છે ભાઈ બહુ મોટી, અને ઘણા બધા ભૂમિ ડાયરો ઘણી બધી ચેનલ છે ભાઈ, બહુ મોટું નામ છે. પણ હરુભરું અહીંયા સન્માન કર્યું, પછી અમે વાતચીત કરી, ઓળખાણ કરી, ત્યારે ખ્યાલ આવી, કેમ કે ચેનલો આપણને ખબર હોય પણ આતાનો એમાં ફેસ તો હોય નહીં, એવું છે. તો જો ભાઈ સરસ મજાનું અમારું સન્માન કર્યું, બહુ આનંદ થયો બધા ભાઈને મળી. ચાલો આતા મળ્યા, આવજો. ચાલો આવજો ક્યારેક વેજોદરી બાજુ આવો તો હો. ભલે. અને અમે આવી ગયા પ્રસાદી લેવા માટે, બહુ ટ્રાફિક નથી ને એટલે મેં કીધું તો પ્રસાદી લેતા જઈને આતા કીધું પ્રસાદ લેતા જજો. તો મેં કીધું હવે આમ તો બપોર તો થઈ ગયા છે, તો બહારનું ખાવું એની કરતાં માતાજીની પ્રસાદી મેં કીધું લેતા જઈએ. ચાલો હવે પ્રસાદી લઈ લઈએ. ભાઈ જમીને ઊભા થયા ને ત્યાં ફૌજી ભાઈ મળી ગયા. શું કહો છો ફૌજી ભાઈ, સારું?
જય હિન્દ, જય માતાજી.
જય હિન્દ, જય હિન્દ, જય માતાજી. કઈ જગ્યાએ ડ્યુટી છે?
હું આસામ છું. હા, ભૂટાન બોર્ડર ઉપર.
આસામમાં ભાઈ ડ્યુટી કરે, ભૂટાન બોર્ડર ઉપર ડ્યુટી કરે.
હા,
ઘરે આવવાનું હતું તો
હવે ઘરે આવવાનો તો કૌશિકભાઈને મારે એક વખત મળવાનું સપનું હતું ભાઈ. હું સ્પેશિયલ મળવા જવાનો હતો એને.
હા હા ભાઈ બોલો યાર.
ગમે ત્યારે હું છુટ્ટીમાં આવું, કૌશિકભાઈને એક વખત વિચારું કે મારે વેજોદરી જવું છે, પણ ટાઈમના હિસાબે થોડુંક તકલીફ થતી.
હા એવું ના ભાઈ, માતાજીની દયા થઈ ગઈ તો અમારે મને મોકો મળી ગયો ફૌજીભાઈને મળવાનો.
હા હા, મારા વાઈફ છે, પછી એને લઈ ગયો.
ઠીક એવું છે એમ ને?
હા,
ઠીક ભાઈ, એમના વાઈફે છે, હાલો એમને બતાવું. સાહેબના વાઈફે આવી ગયા છે. કેમ છે બેન, સારું? ભાઈ એવું છે. તો હવે ક્યારે ઘરે પધારશો બે?
હવે ઘરે તો ટાઈમ લઈને હવે તો 2 દિવસમાં જવું છે ડ્યુટીમાં.
બે દિવસમાં ભાઈ ડ્યુટી ઉપર. ભાઈ આર્મીનું જીવન જો ભાઈ આવું છે ભાઈ, આને બહુ ઓછો મોકો મળે અને આ લોકોને તો ભાઈ દિલથી સેલ્યુટ, કેમ કે પોતાની આખી જિંદગી ટૂંકમાં દેશ માટે ઓલો કરે.
લગ્ન પછી 3 દિવસે વહી ગયો તો ડ્યુટી ઉપર.
લગ્ન પછી 3 દિવસે ડ્યુટી, બોલો ભાઈ કેમ આ લોકોને બહુ અઘરું કહેવાય કે નહીં બેન?
3 દિવસે, 3 દિવસે ડ્યુટી ઉપર.
એ બેન બહુ અઘરું છે, સાચી વાત છે, એવું છે. સારા તો ભાઈ અમારા સબસ્ક્રાઈબર છે, આ લોકો મંડળવાળા છે, જો સ્પેશિયલ બધા મંડળવાળા છે, સેવા કરવા આવે છે માતાજીએ. તો આ અસ્મિતાને ઓળખી ગયા, સબસ્ક્રાઈબર વિડીયો જોતા હોય ને એવું છે. જો આખે આખું મંડળ છે ભાઈ.
ખૂટવડાનું છે અને બેન તો ગોરખના છે એવું છે. તો આ બધું મંડળ છે ભાઈ. સેવામાં ઘણા બધા લોકો આયા. હા, હે દાઠાના છો બેન? દાઠાના હે એવું છે. એમ છે.
એટલે જ કહું આવો તાર આવજો.
આવો ત્યારે આવજો, નજીક જ તો દાઠા ક્યાં આગું છે એવું છે. ચાલો ભાઈ, સબસ્ક્રાઈબર ઘણા બધા મળે છે પણ શૂટિંગ અમુક થાય છે ને અમુક નથી થતા એવું થાય છે. હા છે ને, અમારે અહીંયા આવે ને એટલે આવું હોય ને એટલે કાંઈકનું કાંઈક લેવરાવે એવું છે. જો આ બધું ભેગું તો કરે પણ લખવાનું ને એવું માઇન્ડ માઇન્ડ ફોર્સ ABCD આ ગોઠવી છે બેન મારે ગોઠવી ને હવે ગોઠવી કે હે છે હા પાડે. હાલો જોઈ આને તો દડો બેઠ કાવો હાટે લઈ લીધી છે ABCD અને હવે જઈએ ઘરે. ભાઈ ઘરે તો આવી ગયા, બેન હુઈ ગયા. અમારે સાલું કાઢીએ તો થોડી આમ નાખી દીધા છે, બેન હુઈ ગયા. અહીંયા શ્રીફળ પીડ્યું છે તો એ લઈ જાવ ને. હવે મારે જવું પડશે તળાજા, કેમ કે વાગ્યા છે 2 અને જવું તો હોય તળાજા તોય, કેમ કે મોટા ભાઈ એકલા છે અને ફોન આવ્યો કે હાય થોડા કબાટ નવા આવ્યા છે ને તો એ ઉતારવાના છે. તો અમે કીધું ચાલો હવે આ બધું ઓલું કરીને પછી જવા દઈએ તળાજા. કેવું લાગ્યું તને?
મને બહુ સારું લાગ્યું. આ છે ને મને કૌશિક ને હારું હારું મારું સન્માન કર્યું પહેલી વાર, એટલે તો મને બહુ
પહેલી વાર જો ભાઈ એ વાત તો હાચી, પહેલી વાર મોગલમાની ત્યાંથી સન્માન થયું ને પહેલી વાર મોટીનું આમ તો કા મારે ભાઈ અવારનવાર હું જાતો હોય ને ઘણી વાર અસ્મિતાનું એમાં આવે ઇન્વિટેશન, એવું નથી બધી જગ્યાએ ઇન્વિટેશન હોય જ તે, પણ એમાં એવું થાય કે આખા દિવસનું કામ હોય ને એટલે છોકરાને પછી રહે નહીં તો કંટાળી જાય એવું થાય.
મોગલમાની સાદર હો. હા, પહેલી વાર.
પણ આજ માતાજીની દયા થઈ ગઈ તો એનો બર્થડે અને સાથે સાથે સન્માન પણ, એટલે બહુ સારી વાત કહેવાય. તો બીજું તો શું કહીશ, પણ ખાસ તો આપ સૌના સાથ અને સહકારથી લોકો થોડાક ઓળખે છે ને તો બહુ આનંદ થાય કે સબસ્ક્રાઈબર પણ ઘણી બધી જગ્યાએ જ્યાં જઈને મળે. પછી બીજા નંબરમાં કે આવો સન્માન નાના નાના થાય તો પણ આનંદ થાય અને આપના સાથ અને સહકારથી જ આ બધું થાય છે. તો આપનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર અને ખાસ તો Mogaldham Bhaguda ના ટ્રસ્ટીઓ શ્રી બધા જનો ખૂબ ખૂબ આભાર કે અમારા બંનેનું સન્માન કર્યું એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો હવે મારે જવું છે તળાજે, તો હું નીકળું તળાજે.